Gandhinagar જિલ્લાના દહેગામ તાલુકાના નાગજીના મુવાડાના ગ્રામજનો પોતાની જરૂરિયાતો નહીં સંતોષાય તો ગ્રામ પંચાયતની ચૂંટણીનો બહિષ્કાર કરશે તેવી ચીમકી ઉચ્ચારી હતી. દહેગામ તાલુકાના નાગજીના મુવાડા પૂર્વ સરપંચ અને ગ્રામજનો જણાવ્યા અનુસાર નાગજીના મુવાડા નદીના આરામાંથી ગેરકાયદેસર રેતીનું ખનન ચાલે છે અને જે રેતીનું ખનન બંધ કરવા માટે વારંવાર રજૂઆત કરવા છતાં ટીડીઓ અને મામલતદાર તરફથી કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી અને તેની સાથે સાથે રેવન્યુ વિલેજનો અલગથી દરજ્જો આપવામાં આવતો નથી અને છેલ્લા ઘણા સમયથી ગ્રામજનોની સમસ્યાઓનું સમાધાન થતું નથી. તેથી ટીડીઓ અને મામલતદાર માટીનું ખનન બંધ નહીં કરતા ગામના આગેવાનો અને ગ્રામજનો ત્રાહિમામ પોકારી ગયા છે. તેથી આજે સમગ્ર નાગજીના મુવાડા ગામના ગ્રામજનો પૂર્વ સરપંચ ભેગા મળીને દહેગામ મામલતદારને આવેદનપત્ર આપીને લેખિતમાં જાણ કરી છે કે અમારી સમસ્યાનું સમાધાન નહીં થાય તો અમે ગ્રામ પંચાયતની ચૂંટણીનો બહિષ્કાર કરીશું તેવી રજૂઆત કરી છે. અગરસિંહ ચૌહાણ, Divyang News, Harsoli, Dehgam, Gandhinagar.